Kheda જિલ્લાના મહુધા તાલુકાના અલીણા ગામમાં ખુલ્લી ગટરોને કારણે અસહ્ય ગંદકી અને રોગચાળાનો ભય ફેલાયો છે. આ સાથે પીવાના પાણીનો ગંભીર પ્રશ્ન પણ ઊભો થતાં ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામની વચ્ચે ખુલ્લી ગટરોથી દુર્ગંધ ફેલાય છે, જે નાના બાળકો અને વૃદ્ધો માટે જોખમી પરિસ્થિતિ સર્જી રહી છે. ખાસ કરીને કુંભારવાસ વિસ્તારમાં પરિસ્થિતિ વધુ ગંભીર છે, જ્યાં અઠવાડિયામાં માત્ર એક જ વખત પીવાનું પાણી આવે છે. આના કારણે મહિલાઓને પાણી ભરવા માટે લાંબી રાહ જોવી પડે છે અને દૈનિક જીવન પર પણ સીધી અસર પડે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે જીવન જરૂરિયાત માટેના પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. સ્થાનિકોએ પાણીના પ્રશ્ને ગ્રામ પંચાયતને લેખિત અરજીઓ કરી છે, પરંતુ કોઈ નિકાલ આવ્યો નથી. અશોકભાઈ પ્રજાપતિએ સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં પણ લેખિત ફરિયાદ નોંધાવી હતી, છતાં પંચાયત દ્વારા ખોટા જવાબો આપીને પ્રશ્નો દબાવી લેવામાં આવતા હોવાના આક્ષેપ કરાયા છે.
મારું નામ અશોકભાઈ ગોરધનભાઈ પ્રજાપતિ, ગામ અલીણા, તાલુકો મહુધા, જિલ્લો ખેડા, ઠેકાણું કુંભારવાડો. મારો પ્રશ્ન વિષયમાં એવું છે કે અલીણા ગામ કુંભારવાડા વિસ્તારની અંદર અઠવાડિયે એક જ વખત પાણી પીવામાં આપવામાં આવે છે. જિલ્લા ફરિયાદ નિવારણમાં અરજી કરી, તાલુકા મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન ચાર ચાર વખત અરજીઓ કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવેલ નથી. અને પંચાયતમાંથી તલાટી સાહેબ ખોટા ખોટા જવાબો મૂકીને જતા રહેશે, કોઈ સાચો જવાબ સાચું તો બોલતા જ નથી. અને
કેવા જવાબો આપવામાં આવે છે પંચાયત તરફથી?
તદ્દન ખોટા કે અમે અમારા ડોર ટુ ડોર કચરાની ગાડીઓ ફરે છે અને એક એક દિવસના અત્રે પાણી આપવામાં આવે છે. તો આ મારી સાથે જે કોઈ ઊભા છે એમને પૂછી શકો છો કે કેટલા દિવસે પાણી આપવામાં આવે છે.
તમારી માગણી શું છે?
મારી માંગણી એક જ છે કે દિવસમાં એક વખત તો પાણી મળવું જ જોઈએ. અને આ લોકો ખોટા ખોટા જવાબો આપીને છૂટી જાય છે.
કેટલા સમયથી પાણી નહીં આવતું?
આ તો પ્રશ્ન 5-6 મહિનાથી ચાલે. આ ચોથી પાંચમી અરજી હશે મારી. આ ગયા ગયા વીકમાં ડીડીઓ સાહેબે હું અંદર ગયો તો જવાબ કરવા, મેં બધી રજૂઆત કરી, આ ખોટા જવાબો આપીને ગતા રહ્યા, બરાબર. પણ ડીડીઓ સાહેબે શું નિકાલ કર્યો એની મને કોઈ નકલ આપતા નહીં.
मेरा नाम बिल्किस है, मैं कुमारवाड़े में रहती हूँ, अलीना। ने पानी नहीं आवता, 8 दिनों आवता है, आया ना आया कुछ आया, इसका कोई मतलब नहीं का आवता है, नहीं जाता नु समझ लेने का।
નક્કી જ નહીં કા કોઈ ટાઈમ જ નહીં પાણી કા.
तो पानी का कितना बंदोबस्त करें? पानी वगैरह को घर को क्या करने का, काम को क्या करने का?
કેટલા સમયથી પાણી નથી આવતું?
अरे कहीं 5, 6, 7 महीनों से कुछ नक्की नहीं।
મારું નામ તળપદા મહેશભાઈ વાઘજીભાઈ, ગામ અલીણા, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. તળપદા સમાજની અંદર આશરે 800 ઘરનો વસવાટ છે. એમાં જે અત્યારે હાલ નવું કનેક્શન બોરનું ચાલી રહેલું છે મિનિમમ 5 વર્ષથી, પણ જે 5 વર્ષ પહેલાંનું નર્મદા કેનાલનું જે પાણી અલીણા ગામની અંદર વિતરણ થઈ રહ્યું છે એ પાણી અમારી બાજુ હજુ તક સુધી આવ્યું નથી કે અમને કોઈ એમનો લાભ મળ્યો નથી. અમે વારંવાર રિક્વેસ્ટ કરી છે, પણ આજે સાંભળ્યું અને તરત જ નીકળી ગયેલ છે અને કોઈ કાર્યવાહી થઈ નથી અને હજુ થઈ પણ નથી. આ જે વિડીયો બનાવ્યો છે એના માધ્યમથી જો થઈ શકતું હોય તો સાક્ષાત અભિનંદન હું માગું છું.
Jignesh Sodha, Divyang news, Mahudha, Kheda.